જય માતાજી, જય મોગલમાં. તો કેમ છો બધા? મજામાં રહેશો? તો આજે મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી રંજન ભૂકી છે કા ભૂકીજી? જો એ ભૂકી જશે ને આપણે આ ભેંસ આપણે દોવાની છે. તો વિડીયોમાં બનતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જો પાણી લાવેલા છીએ, પાણી પીવાનું છે કે ઊભી રહે. આ બેન ઉતાવળા બહુ થાય. મારા રાજલ બેન ઉતાવળા બહુ થાય. ઊભી રે, એ કાટી બાકી છે જ કાઢવા. અરે ભગવાન, હાલો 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 હાલો. જો કેટલી ઉતાવળી છે, જો કીવાની રાયડું નાખતી હતી. ઓય ઊભી રે, આ બગાડી તું દોડું ઉપર. બસ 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 બસ. કે જો આજે અમારી પાડી જો ઉતાવળે ઉતાવળે દૂધ પીવા મળી છે. અમારી ગૌરી છે. જો આ ભેંસ મારે જ દોવાની છે. પાણી વાળી લેશું. હાલ હાલ, જો તો રંજનીને આવવું નથી. ઓય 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 ઓય, આ પાછું મને જો કેટલું બળ આવી ગયું. આવી આવો ખાવાનું હો. જો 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 તો ઈ કેમ કરે? હાલ થોડુંક પાણી પીવું ને, હાલ પીએ. આમ પાવું પડે, એમ પીતા નહીં આવડતું કા? ડાયરેક્ટ પીતા નહીં આવડતું. થોડું પી લે લે, ચાની મને હુઈ જાય હો. રંજની કવડાવે બહુ. કેટલું પીવાનું છે? બસ લે, હવે પીવું વધારે હો, હવે પીવું હવે પછી હો. હેલો, આપણે ભેંસ બનાવી ગઈ છે ને આપણે દવા બેસી દઉં. હા હા, હજી પીવું પાણી? હે તો તે કેમ કરે? તો તે આ યાર એવી હવે જો આંગળી નહીં આવે એ મુક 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 મુક, પછી આપી પાણી નવું હો.
ચૂપ થઈ જા, બેહી જા. જો ભેંસ ભરાઈ ગઈ છે ને દોવા મળવાની છે. તો બધા છે ને આમ દોતા હોય, પણ મારે દોવાનો ટાઈમ છે ને આમ છે, એટલે ઝડપથી દૂધ આવી જાય ને હું ન મારી પડે, ફટોફટ દોવાઈ જાય. પછી આપણે ઝડપથી ભેંસ હમણાં 10 મિનિટમાં હું ભેંસ દોઈ નાખું. બસ. મિત્રો, હમણાંથી થોડુંક વાવાઝોડાનો પવન છે અને વરસાદ પણ બહુ છે. અહીંયા છે ને લાગે નહીં, તો ઓલી બાજુ બહાર છે ને ના દેખાય. મિત્રો, 10 મિનિટની અંદર જ આપણે ભેંસ આખી દોવાઈ ગઈ છે. આપણે ભેંસ આખી દોઈ લીધી છે. મિત્રો, અહીંયા જ મારા પપ્પા છે એ બીજી ભેંસ દોવે છે અને અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરશું. Bye bye.